હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ દૂધીના ઢોકળા. આ ઢોકળાને તમે 15થી 20 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. જો બાળકો દૂધી ન ખાતા હોય તો આ રીતે તમે દૂધીના ઢોકળા બનાવી અને લંચ બોક્સમાં પણ આપી શકો છો, કે તમને હલકી ફુલકી ભૂખ હોય ત્યારે બનાવીને ખાઈ શકો છો. તો ચાલો ઇન્સ્ટન્ટ દૂધીના ઢોકળા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો તેના માટે અહીંયા મેં એક જાર લીધેલું છે. તેની અંદર આપણે 1 કપ ભરીને આ રીતે રવો લઈશું. રવો તમે જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો. હવે રવાને પીસી અને તેનો પાવડર તૈયાર કરીશું. અહીંયા રવો પીસાઈને તેનો પાવડર તૈયાર કરી લીધેલો છે, તેને સાઈડ પર રાખીશું. અને અહીંયા મેં એક દૂધીનો ટુકડો લીધેલો છે, તેને છાલ નીકાળી તૈયાર રાખેલો છે. તો દૂધીના ટુકડા પણ આપણે 1 કપ લેવાના છે. ટુકડા કરી લઈશું. એક ભરીને મેં દૂધીના ટુકડા કરી લીધેલા છે. 1 કપ છાશ લઈશું. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે મરચી અને 1 ઇંચ આદુનો ટુકડો પણ લઈશું. એક તીર આપણે લીમડી લઈશું. સ્વાદ પ્રમાણે નમક, થોડી હિંગ ઉમેરીશું, 1 પિંચ હળદર પણ લઈશું. હવે બધું જ આપણે સારી રીતે પીસી લઈશું. અહીંયા આપણું ઢોકળા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતે સ્મૂથ બેટર તૈયાર કરી લીધેલું છે. હવે તેને આપણે 10 મિનિટ માટે સાઈડ પર રાખીશું. બેટરને આપણે રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાઈ શકાય તેવી ચટણી બનાવી લઈશું. તો ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા મેં 1 ચમચી ડાળિયા અને 1 ચમચી સિંગદાણા લીધેલા છે. સાથે જ 2 મરચી અને આદુનો ટુકડો પણ લઈશું. સ્વાદ પ્રમાણે નમક લઈશું. અડધી ચમચી ખાંડ ઉમેરીશું. અડધી ચમચી આખું જીરું લઈશું. સાથે જ કોથમીર લઈશું. આ ચટણી ગ્રીન બનાવવા માટે 2 આઈસ ક્યુબ લઈશું. તમે થોડું પાણી પણ ઉમેરી શકો છો. આ ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. થોડું લીંબુનો રસ ઉમેરી દઈશું. ફરી એકવાર પીસીને તૈયાર કરી લઈએ. હવે ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે, તેને આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. તો આ ચટણી આપણે આ રીતે થિકનેસ રાખેલી છે. તો તૈયાર છે ચટણી. બેટરને પણ આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. ઢોકળા સ્ટીમ કરવા માટે પહેલાં આપણે ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે રાખી દઈશું. તો 2 કપ પાણી ગરમ થવા માટે રાખીશું. ઢાંકીને આપણે પાણી ગરમ થવા દઈએ. પ્લેટને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈએ.
પ્લેટ તૈયાર કરી લીધેલી છે. ત્યાં સુધીમાં આપણે બેટરને પણ તૈયાર કરી લઈએ. તો બેટરની અંદર થોડું તેલ ઉમેરીશું, 1 ચમચી. સાથે જ આપણે 1 ટીસ્પૂન ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે. બેટર આપણે પ્લેટમાં લઈ લઈશું. ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે પ્લેટ આપણે મૂકી દઈશું સ્ટીમ થવા માટે. આ સાઈડ પાણી પણ ગરમ થઈ ગયું છે, તો સ્ટીમરમાં પ્લેટ મૂકી દઈશું. ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. 10 મિનિટ બાદ આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકશો, આ ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે. તેને બહાર લઈ લઈએ. તેને નીચે ઉતારી અને વઘાર તૈયાર કરીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ ઉમેરીશું અને મરચાં પણ લઈશું, તલ લઈશું. વઘાર આપણે ઢોકળા ઉપર રેડી દઈએ. હવે ઢોકળાને આપણે કટ કરી લઈશું. તો આપણા ઢોકળા એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર છે. તો તમે જોઈ શકશો. હવે આપણા ઢોકળા ખાવા માટે એકદમ તૈયાર છે. આ ઢોકળા બનાવી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો બાળકો દૂધી ન ખાતા હોય તો તમે આ રીતે દૂધી નાખી અને ઢોકળા બનાવી બાળકોને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો તમે પણ એકવાર આ રીતે દૂધીના ઢોકળા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ દૂધીના ઢોકળાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.